ઘણા ખરા વિદ્યાર્થીઓ શું કરે છે ખબર છે? ફૂલ જોશની અંદર જ્યારે સાયન્સની શરૂઆત હોય ને ત્યારે એકદમ ફૂલ જોશ કે નહીં સાહેબ કરી જ બતાવવું છે. આપણે સાયન્સ તો લઈ લીધું, પણ હવે સાહેબ આ સાયન્સની અંદર તૈયારી કરવી કેવી રીતે, સાહેબ એના વિશે થોડું માર્ગદર્શન આપો. તો આજનો જે આ વિડીયો છે એ તમારા માટે છે કે ધોરણ અગિયાર બાર સાયન્સની અંદર તૈયારી કેવી રીતે કરવી. નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો, કેમ છો મારા લાડીલાઓ? આપણે સાયન્સ તો લઈ લીધું, પણ હવે સાહેબ આ સાયન્સની અંદર તૈયારી કરવી કેવી રીતે, સાહેબ એના વિશે થોડું માર્ગદર્શન આપો. તો આજનો જે આ વિડીયો છે એ તમારા માટે છે કે ધોરણ અગિયાર બાર સાયન્સની અંદર તૈયારી કેવી રીતે કરવી છે. શરૂઆત કરીએ, તમારે અપનાવવાના છે છ મહામંત્રો. આ છ મહામંત્રો તમે પોતાના જીવનમાં ઉતારશો તો ટોપરની ટિપ્સની જેમ તમે પણ ટોપર બનવાના પૂરેપૂરા હકદાર બનશો. કયા કયા છે આ છ મંત્ર? પેલો જે મંત્ર છે તે છે એનસીઈઆરટી માસ્ટર. તમારી જે કેમેસ્ટ્રી, ફિઝિક્સ, બાયોલોજી, મેથ્સ આ બધાની જે એનસીઈઆરટી ની બુકલેટ છે ને એ તમારા માટે એક એક ગ્રંથ સમાન છે. જ્યાં સુધી આ ગ્રંથ તમારા હાથમાં છે ને ત્યાં સુધી તમને કોઈ પણ અટકાવી શકવાનું નથી. એટલે પહેલી પ્રાયોરિટી આપો તમારી એનસીઈઆરટી ને. બને ત્યાં સુધી શક્ય હોય એટલો મેક્સિમમ સમય આ બુકને આપો. જેટલી વધુ ને વધુ આ બુકની પ્રેક્ટિસ કરશો, એના પ્રશ્ન સમજશો, એટલું વધુ ને વધુ તમારા ડાઉટ છે તે ક્લિયર થશે. બીજો જે મંત્ર છે, બીજો મંત્ર છે નોટ્સ. બાળકો બે પ્રકારના વિદ્યાર્થીઓ હોય છે, એક જે બીજાની નોટ પર ડિપેન્ડ હોય છે અને એક જે પોતાની નોટ્સ બનાવે છે. મેં મારી લખેલી નોટ્સને હું સારી રીતે તમને સમજાવી શકું છું, એમ તમે તમારી લખેલી નોટને સારી રીતે સમજી શકો છો. તો શરૂઆત કરો અને બને ત્યાં સુધી પોતાની નોટ પોતે જાતે બનાવો. જ્યાં સુધી તમે પોતાની નોટ જાતે બનાવશો અને તમારા બધા ક્લિયર કટ કોન્સેપ્ટ તમને એની અંદર સમજાવવાના છે. તો બીજો જે મંત્ર તમારે અપનાવવાનો છે ને એ છે નોટ. પોતાની નોટ કેવી બનાવો, બધા વિષયની જાતે બનાવો. ત્રીજો જે મહામંત્ર તમારે યાદ રાખવાનો છે ટાઈમ મેનેજમેન્ટ. ઘણા બધા બાળકોનો પ્રશ્ન હોય છે, સાહેબ સમય નથી બચતો. બધા પાસે નબળો વિદ્યાર્થી હોય એને પણ દિવસના ચોવીસ કલાક મળે છે, મધ્યમ વિદ્યાર્થી છે એને પણ દિવસના ચોવીસ કલાક મળે છે, અને જે ટોપર વિદ્યાર્થી છે એને પણ દિવસના ચોવીસ કલાક જ મળે છે. બધા પાસે સમય સરખો છે. સમય કેવો છે? સરખો. બધાને કેટલી કલાક મળે છે? ચોવીસ કલાક. આ ચોવીસ કલાક તમારા હાથમાં છે. એક દિવસની ચોવીસ કલાક તમારા હાથમાં છે. શક્ય એટલો ઉપયોગ કરવાનો. મેક્સિમમમાં મેક્સિમમ સમય જે છે એ તમારા વાંચનને આપો, રિવિઝનને આપો, પ્રશ્ન સોલ્યુશનને આપો. જેટલો તમે તમારો ટાઈમ મેનેજમેન્ટ તમારે છે ને, તમારી પાસે એક લિસ્ટ હોવું જોઈએ કે તમારો સમય ક્યાં વેડફાય છે, ક્યાં બરબાદ થાય છે, ક્યાં વધારે યુઝ થાય છે અને એ સમયનો ઉપયોગ હું કઈ રીતે સારી જગ્યાએ કરી શકું. બસ આ જ સમજવાનું છે. આ જ ટાઈમ મેનેજમેન્ટ છે. એટલું કરી લીધું, તમારો સમય ઓછો બગડશે. એ સમય ભણવામાં, રિવિઝનમાં, પ્રશ્ન સોલ્વ કરવામાં આપો. વધુમાં વધુ ફાયદો કોને થવાનો છે? તમને જ થવાનો છે. તો આ ત્રણ, ત્રીજો મહામંત્ર. ચોથું જે મહામંત્ર છે એ છે ડીપીપી અને એક્સ્ટ્રા ક્વેશ્ચન્સ પ્રેક્ટિસ. અહીંયાથી કોઈ પણ ક્ષેત્રની અંદર તમે જતા હોય, સ્કૂલની અંદર જતા હોય કે ઇવન વિદ્યાકુલની અંદર પણ તમે આવશો, તો અહીંયાથી આપણે ડીપીપી આપવાના છીએ. દરરોજની અંદર ચાલેલા ટોપિક જે છે એના આધારે કેવી રીતના પ્રશ્ન પૂછાય છે તેનું સોલ્યુશન કરો. આ સિવાય અલગ અલગ મટીરિયલ સોલ્વ કરો. પણ ક્યારે? પેલી પ્રાયોરિટી કોને આપવાની છે? એનસીઈઆરટી. આ સોલ્વ થઈ જાય પછી એના આધારે કેવા પ્રકારના એક્સ્ટ્રા પ્રશ્ન આવે છે, આ એક્સ્ટ્રા પ્રશ્નને પણ સોલ્વ કરો. તમારા ડાઉટ જે છે એ ધીમે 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 જતા રહેશે. નથી આવડતા તો તમારી જે તે ફેકલ્ટીને સોલ્વ કરાવો તેની પાસેથી. મતલબ કહેવાનું શું છે કે જેટલીમાં જેટલી વધારે પ્રેક્ટિસ, પ્રેક્ટિસ અને પ્રેક્ટિસ, જેટલી વધુ પ્રેક્ટિસ કરશો ને એટલું જ તમારો જે જે તે સબ્જેક્ટ છે ને પાવરફુલ થશે. તો આ ખાસ યાદ રાખવાનું છે બાળકો, નકરું વાંચન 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 વાંચન, ખાલી વાંચન સાયન્સ માટે પૂરતું નથી. વાંચનની સાથે સાથે તમે પ્રેક્ટિસ કેટલી કરો છો એની, પ્રેક્ટિસ is more important, બરોબર છે? વધારે ઇમ્પોર્ટન્ટ છે, વધારે મહત્વની છે કે તમે કેટલી ડીપીપી સોલ્વ કરો છો. આપણી વિદ્યાકુલની જે બેચીસ શરૂ થવાની છે એની અંદર પણ આ જે છે ડીપીપી આપવાની છે, એક્સ્ટ્રા પ્રેક્ટિસ ક્વેશ્ચન આપણે આપવાના છે, તો એ પણ તમારે જે છે સોલ્વ કરવાની પ્રેક્ટિસ શું કરવાની છે? વધારવાની છે. એની પછી પાંચમો જે મહામંત્ર છે ને એ છે કન્સિસ્ટન્સી, બરોબર છે? નિયમિતતા. ઘણા ખરા વિદ્યાર્થીઓ શું કરે છે ખબર છે? ફૂલ જોશની અંદર જ્યારે સાયન્સની શરૂઆત હોય ને ત્યારે એકદમ ફૂલ જોશ કે નહીં સાહેબ કરી જ બતાવવું છે, પાર્થ સરે કીધું છે તો આમ શરીરમાં આગ ઉત્પન્ન થઈ જાય કે ભાઈ નહીં કરવું જ છે, થાય કેમ નહીં, ચોવીસે ચોવીસ કલાક વાંચવું છે. પણ આવું શા આવું કેટલા ટાઈમ રહે ખબર છે? એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ, ચાર દિવસ. જેમ જેમ પાંચમો છઠ્ઠો દિવસ આવે ને એમ ફરીથી પાછા ક્યાં આવતા છે? તળિયે. યાદ રાખો, હું એમ નથી કહેતો કે મારે એક દિવસમાં પાંચસો પ્રશ્ન સોલ્વ કરવા છે. હું એમ નથી કહેતો કે તમે એક દિવસની અંદર આખા આખા ચેપ્ટર રિવિઝન કરી નાખો, આખી આખી યુનિટ છે તે રિવિઝન કરી નાખો, એવું હું કહેતો નથી. તમે ભલે દિવસના વીસ પ્રશ્ન જ સોલ્વ કરો, પણ આજે રોજના વીસ પ્રશ્ન સોલ્વ કરવાની જે તમારી નિયમિતતા છે, આ નિયમિતતા જાળવી રાખો. નિયમિતતા, ડિસિપ્લિન, આ બહુ જરૂરી છે. નિયમિતતા તમને આગળ વધવામાં બહુ મદદ કરવાની છે. ખાલી એક દિવસની મહેનત કે એક મહિનાની મહેનતથી તમે જંગ છે તે જીતી શકવાના નથી. સાયન્સ એટલે રોજનું કામ રોજ કરવાનું છે, બસ વાર્તા ખતમ થઈ ગઈ. રોજનું કામ જેટલું રોજ કરશો, બને એટલું રિવાઇઝ કરશો, બને એટલા પ્રશ્ન સોલ્વ કરશો, પોતાની નોટ જાતે બનાવશો, બસ વાલા એટલું જ જોઈએ છે અને બધું માંગવું એ મળશે તમને. આગળ રિવિઝન, મેં તમને હમણાં જ વાત કરી, ખાલી પ્રશ્ન સોલ્વ કરી લીધા, રિવિઝન નહીં કરો, બધું જ આવડે છે સાહેબ, એક મહિના પહેલા તો યાદ કરેલું હતું, એક એક આખી આખી રાત જાગીને બધું વાંચેલું છે, પણ અત્યારે જ્યારે એક મહિના પછી એમાંથી પ્રશ્ન પૂછવામાં આવે તો વાંચેલું નહીં હોય, વાંચેલું ગમે એટલું હશે છતાં તમને યાદ આવવાનું નથી. કેમ? તો કે એનું સમયસર તમે શું નથી કરેલું? રિવિઝન નથી કરેલું. રિવિઝન ખૂબ જ જરૂરી છે. જ્યાં સુધી એનું પરફેક્ટ રિવિઝન નહીં કરવામાં આવે, અમુક સમય અને અમુક સમય રિવિઝન કરો. કેવી રીતે? મારો ફોર્મ્યુલા એક આપું તમને, તો કે દર દર ત્રણ દિવસે, કેટલા દિવસે? દર ત્રણ દિવસે ચાલેલું છે ને એક ફરી વખત રિવિઝન કરી લ્યો. કેવી રીતે? કે ભાઈ માની લ્યો આજે કેમેસ્ટ્રી, ફિઝિક્સ, બાયોલોજી, મેથ્સમાં જે ચાલેલું છે એનું રિવિઝન આજે તો કરવાનું જ છે, બીજા દિવસનું એ દિવસે કરવાનું છે, ત્રીજા દિવસનું એ દિવસે કરવાનું છે, અને જે ચોથો દિવસ આવે ત્રણ દિવસ પછી પાછું ફરીથી, મતલબ કેટલી વાર રિવિઝન થશે? બે વાર. ત્રણ દિવસ વાર રિવિઝન થઈ ગયું, પછી એક વીકલી રિવિઝન રાખો. શું રાખવાનું છે કે ભાઈ વીકલી રિવિઝન, અઠવાડિક અઠવાડિક રિવિઝન રાખો. અને આજે અઠવાડિક રિવિઝન છે, ત્રણ દિવસનું રિવિઝન છે, આ વારંવાર રિવિઝન છે ને એ જ તમને પાવરફુલ બનાવશે, તમારી મેમરીને એટલી શાર્પ કરી દેશે કે કદાચ કોઈ ઊંઘમાં ઉઠાડીને પૂછે ને કે ભાઈ આ પ્રશ્ન સોલ્વ કરવાનો છે, તમે તરત એને સોલ્વ કરી શકશો. આ છ પાસા છે, આ છ પાસા તમારે તમારી અંદર ઉતારવાના છે જો સાયન્સની અંદર મહારથ હાંસલ કરવી હોય ને તો. ખાલી ભણવાથી, ખાલી લખવાથી, ખાલી વાંચવાથી, ખાલી પ્રશ્ન સોલ્વ કરવાથી થવાનું નથી. કોઈ એક વસ્તુ પકડવા જશો ને તો ભેગું નહીં થાય. તમારે છ છ વસ્તુ છે એને સાથે રાખવી પડશે, અને આ સાથે રાખશો તો જ સાયન્સ તમારું અને તમે સાયન્સના થઈ શકશો. આવી જ બીજી ટિપ્સ, રિવિઝન કેવી રીતે કરવું? સાહેબ ટાઈમ મેનેજમેન્ટ નથી થતું તો એ કેવી રીતે કરવું? તો એને પણ આપણે ટૂંક સમયની અંદર એના પણ વીડિયો લઈને આવશું કે તમે ટાઈમ મેનેજમેન્ટ કેવી રીતે કરી શકો, નોટ્સ બનાવી છે તો નોટ્સ કેવી રીતે બનાવી શકો, સાહેબ રિવિઝન કરવું છે તો રિવિઝન કેવી રીતે કરી શકો. આ બધા વિશેના વીડિયો જો જરૂર હશે તો કોમેન્ટ બોક્સની અંદર જણાવી દેજો, આપણે એના પણ વીડિયો લઈને આવવાના છીએ. ખ્યાલ આવે છે? પણ શરૂઆતમાં યાદ રાખજો કે આજે છ મહામંત્ર તમને કીધા છે, આ છ મહામંત્ર તમારે ભૂલવાના નથી. બસ આ છ મહામંત્રને આમ પોતાનો સિદ્ધાંત બનાવી લો, પછી જુઓ કેવી મજા આવે છે. ખ્યાલ આવે છે? મળીએ ત્યારે લેક્ચરની અંદર.